મારું નામ ચૌધરી સૃષ્ટિ દલુભાઈ છે. હું શ્રીરામ વિદ્યાલય સ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં 10મા એસએસસી બોર્ડમાં 600માંથી 594 માર્ક્સ અને 99% પ્રાપ્ત કર્યા છે, જેનો સમગ્ર શ્રેય હું મારા ગુરુજીઓની મહેનતને આપું છું. તેમના પદ્ધતિસર આયોજનને કારણે જ મેં આ માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. તેમજ મારા મા બાપના આશીર્વાદ તેમજ વડીલોના આશીર્વાદને કારણે મેં આ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. તેમજ મને અહીંયા જે પ્રોત્સાહન મળ્યું છે માનનીય કલેક્ટર શ્રી સાહેબ દ્વારા અને હંમેશા સમાજમાં ઉદ્ઘોષક, પથદર્શક અને સફળ સુકાની રહેવાની જે મને સલાહ મળી છે, એમને હું આભારી છું.
મારું નામ પ્રજાપતિ ગૌતમકુમાર રાજુભાઈ છે. હું ધોરણ 12 કોમર્સ પ્રવાહથી છું. મેં વિદ્યા મંદિરમાં રહીને સારા બનાસકાંઠામાં પ્રથમ નંબર મેળવ્યો. આજે અમારી મુલાકાત જિલ્લાના કલેક્ટર શ્રી જોડે થઈ એટલે તેમને અમને સન્માનિત કર્યા અને અમને ખૂબ જ આનંદ થયો. તેઓને અમારા આગળ કરિયરમાં કઈ રીતે આગળ વધવું તે વિશે અમને માર્ગદર્શન આપ્યું. તેમનાથી મળીને અમને ઘણું શીખવા મળ્યું, જે અમારા જીવનમાં ઘણું ઉપયોગી થાય છે. એ બદલ હું કલેક્ટરશ્રીનો આભાર માનું છું.